માડી તારા કેટલા એ જન્મની કમાણી રે, નંદરાણી તારા આંગણા રે હોજી. માડી તને મોહન કહે છે માડી માડી રે, નંદરાણી તારા આંગણા રે હોજી.
લક્ષ્મીજી ચાલતા ચાલતા ગયા. લક્ષ્મીજીને થયું કે જો કદાચ હું મારા મૂળ સ્વરૂપની અંદર જઈશ તો કદાચ આ બધા મને ઓળખી જશે. એક અજ્ઞાત સ્ત્રીનું સ્વરૂપ લીધું છે. એ વ્રજાંગના બન્યા છે લક્ષ્મીજી. અને વ્રજાંગના બનતાની સાથે જ લક્ષ્મીજી આ નંદ બાબાના ભવનની અંદર પહોંચ્યા અને યશોદાને કહ્યું, અરે મૈયા, ઘરનું કંઈ કામકાજ હોય તો કહો, હું કરી આવું કામકાજ. યશોદા મૈયા કહેવા લાગ્યા કે અરે, જ્યારથી આ લાલો આવ્યો છે ત્યારથી કોઈ ને કોઈ મારે ત્યાં આવે છે. આ લાલો એવો મનમોહન છે કે લાલાના દર્શન કરવા માટે આવે છે.
ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે, એ એને પ્રીતે ભરવા તારા પાણી રે, નંદરાણી તારા આંગણા રે હોજી, માડી તારા કે હોજી.
તારા પ્રીતે રે ભરવા તારા ઘરના પાણી, નંદરાણી તારા કેટલા જન્મની કમાણી. કહે છે કે પરમાત્મા એકવાર મળી જાય ને પછી કોઈ વસ્તુ મેળવવાની બાકી રહેતી નથી. કહે કે તુમ હમારે, હે એકવાર કહીએ શરણાગતિ પરમાત્માને આપણે સોંપી દઈએ, પરમાત્મા એમ કહી દે તુમ હમારે બાકી સબ તુમ્હારા. પરમાત્માને જ્યારે પ્રાપ્ત કરીએ ત્યારે કહે કે એ લક્ષ્મીજીને પણ એની પાછળ પાછળ દોડતું દોડતું આવવું પડે. પણ આપણે બધાએ ભૂલ જ એ કરી છે, આપણે લક્ષ્મીજીની પાછળ પડીએ છીએ અને ભગવાન નારાયણ એકલા રહી જાય. લક્ષ્મીજી કહે કે હવે તમે પણ રહો, કેમ કે નારાયણ વગર હું ન જાઉં. નારાયણને એકવાર જો આપણે પકડી લીધા પછી લક્ષ્મીજી તો પાછળ પાછળ દોડતા દોડતા આવે છે. જેમ આ વ્રજની અંદર લક્ષ્મીજી પધાર્યા, લક્ષ્મીજીએ પોતાના સ્વામીનાથના દર્શન કર્યા.